નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એકવીસ ડિસેમ્બર એટલે વિશ્વ સાડી દિવસ. સાડી દિવસ એટલે કે સાડી જે એક પહેરવેશ છે તેની ગરિમાને જાળવી રાખવા માટે વિશ્વ સાડી દિવસની ઉજવણી કરવામાં આવે છે. સાડી એ ભારતીય નારીઓ માટે માત્ર વસ્ત્ર નહીં પણ એની સુંદરતાનું પ્રતીક પણ છે. પણ અનેક પ્રકારની સાડીઓ હોય છે કે જે મહિલાની સુંદરતામાં વધારો કરે છે. ખાસ વર્ષો જૂની આ પરંપરા છે કે જેને હજુ પણ જાળવી રાખવામાં આવી છે. શું એની વિશેષતા છે? સાથે જ અનેક પ્રકારની એવી સાડીઓ હોય છે કે જે લાખોની કિંમતમાં મળતી હોય છે. ચાલો જાણીએ અમારા ખાસ અહેવાલમાં.
ગુજરાતનો સુતરાઉ, ઊની અને રેશમી વસ્ત્ર વણાટ ઉદ્યોગો હજારો વર્ષ જૂના છે. ગુજરાતમાં પ્રાચીન પરંપરાને લીધે ઘણા વસ્ત્રોના નામો આજે પણ યથાવત છે. ત્યારે આજે એકવીસ ડિસેમ્બરના વિશ્વ સાડી દિવસ નિમિત્તે ગુજરાતના પટોળા અને બાંધણી વિશે જાણીએ. ગુજરાતની નારીઓનું પ્રિય ઓઢણું વિશ્વ વિખ્યાત એવું પટોળું છે. પટોળા માટે એક કહેવત છે, પડી પટોળે ફાટે પણ ફીટે નહીં. ઐતિહાસિક નગર પાટણની ઓળખ પટોળું છે. પટોળું કલાત્મક કૌશલ્ય અને ધૈર્યનું પ્રતીક છે. પટોળા વણાટની કળાનો સમૃદ્ધ ઇતિહાસ છે, જે સોલંકી વંશના સમયથી નવસો વર્ષ પહેલાંનો હોવાનું માનવામાં આવે છે. તેમના બેવડી ઇકત શૈલીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં તાણાવાણાને વણતા પહેલાં અગાઉથી નક્કી કરી શૈલી મુજબ કાળજીપૂર્વક રંગવામાં આવે છે. એક પટોળું બનાવવામાં ચાર માણસો સાથે કામ કરે તો ચારથી છ મહિના જેટલો સમય લાગી જાય છે. જો કે આ પટોળામાં જે ડિઝાઇન બનાવવામાં આવે છે તે રેશમના તારથી બનાવવામાં આવે છે. આ પટોળું બંને બાજુએ પહેરી શકાય છે. પટોળા ગુજરાત અને ભારત ઉપરાંત વિદેશમાં પણ ઘણું લોકપ્રિય છે. પટોળું ગુજરાતની સદીઓ જૂની વણાટ પરંપરાઓનું પ્રતિબિંબિત કરે છે. ગુજરાતની બાંધણી સમગ્ર દેશનું ગૌરવ છે. કચ્છ અને જામનગરની પ્રખ્યાત બાંધણીની દેશ વિદેશમાં ખૂબ ચાહના છે. વિવિધ જુદી જુદી કલાત્મક ડિઝાઇન બાંધણીઓ જોવા મળે છે. બાંધણી પર મનમોહક રંગો આંખે ઉડીને વળગે તેવા હોય છે. બાંધણી એ સદીઓથી વિશ્વભરના લોકોને મોહિત કર્યા છે. કચ્છના વાઇબ્રન્ટ પ્રદેશ અને ઐતિહાસિક શહેર જામનગરમાંથી ઉદ્ભવેલી ભારતમાં સૌથી વધુ પ્રખ્યાત હસ્તકલા તરીકે વિકસિત થઈ છે. બાંધણીઓમાં જુદી જુદી કલાત્મક ડિઝાઇન ટપકાની, ફૂલની, ફળની, ભૌમિતિક પાંદડાની ભાત કે હાથી ઘોડા જેવા પ્રાણીની ભાત પણ જોવા મળે છે. આ ઉપરાંત રેશમી, સોનેરી અને જરીવાળી પટ્ટીઓની કિનારી બનાવી બાંધણી અને સુંદરતામાં ભવ્યતા લાવે છે. મલમલ એટલે ફાઇન મલમલ, હેન્ડલૂમ અથવા રેશમી કાપડ પરંપરાગત પસંદગીઓ હતી, પરંતુ હવે શિફોન, જ્યોર્જેટ અને કેપ્રનો પણ બાંધણી માટેનો બેઝ ફેબ્રિક્સ તરીકે ઉપયોગ થાય છે. બાંધણીમાં વપરાતા રંગો આકર્ષક હોય છે. બાંધણીના વાઇબ્રન્ટ રંગો અને ડિઝાઇનની માત્ર ભારત જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વધુ માંગ રહે છે.
પટોળા અને બાંધણી ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. આ હસ્તકલાઓ પાછળના કારીગરો એક પ્રાચીન પરંપરાના રક્ષક છે. આજે વિશ્વ સાડી દિવસ નિમિત્તે આ કારીગરોનું સન્માન કરવું જરૂરી છે. પટોળા અને બાંધણી જેવી હસ્તકલાઓ ગુજરાતની કારીગરીનું સાચું પ્રતિબિંબ છે. આ કલા સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખીને વિશ્વભરના લોકોને સતત પ્રેરણા આપે છે. ભારતીય સાડીઓ વિશ્વભરમાં પ્રખ્યાત છે. સાડી એ માત્ર પરંપરાગત વસ્ત્રો નથી, પરંતુ તે ભારતીય મહિલાઓની સુંદરતા, ગૌરવ અને ઓળખનું પ્રતીક પણ છે. હવે ટ્રેડિશનલ ડ્રેસ સાડીમાં પણ ઘણી વેરાયટી છે. હવે તો વિદેશી મહિલાઓ પણ ખૂબ જ રસથી સાડી પહેરવાનું પસંદ કરે છે. તેનો હેતુ સાડીઓની વિશેષતા અને તેને બનાવનારા કારીગરો વિશે જણાવવાનો છે. સામાન્ય મહિલાઓથી લઈને સેલેબ સુધી દરેકના કપડામાં સાડી ચોક્કસપણે હોય છે. તો આ ખાસ દિવસે અમે તમને ભારતની સૌથી મોંઘી સાડીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ સાડીઓની કિંમત તમે પણ સાંભળી ચોંકી જશો. સૌથી પહેલાં વાત કરીએ કાંચીપુરમ સાડી. કાંચીપુરમ સાડીઓ ભારતના દક્ષિણ રાજ્ય તમિલનાડુમાંથી આવે છે. તે તેના શ્રેષ્ઠ રેશમ અને શાનદાર કારીગરી માટે પ્રખ્યાત છે. જ્યારે સાડીઓ પર સોના કે ચાંદીના દોરાથી ભરતકામ કરવામાં આવે છે, ત્યારે તેની કિંમત લાખોમાં પહોંચી જાય છે. કાંચીપુરમ સિલ્ક સાડીની કિંમત એક લાખ રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયા સુધીની છે. ત્યારબાદ વાત કરીએ બનારસી સાડી. બનારસી સાડી એ ભારતની સૌથી પ્રસિદ્ધ અને મોંઘી સાડી બ્રાન્ડ્સમાંથી એક છે. બનારસી સાડીઓ બનારસમાં બનાવવામાં આવે છે. તેને બનાવવામાં સિલ્કના દોરા, સોના અને ચાંદીના વાયરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ સાડી પહેરવાથી સંપૂર્ણપણે રોયલ લુક મળે છે. તમને જણાવી દઈએ કે કેટલીક બનારસી સાડીઓની કિંમત પચાસ હજાર રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની હોય છે. ત્યારબાદ મૂંગા સિલ્ક સાડી. મૂંગા સિલ્ક સાડી આસામના પરંપરાગત પોશાકમાંથી એક છે. આ સાડી સુંદર આસામી મોટિફ્સથી શણગારવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ સાડી પીળા અને સોનેરી ચમકદાર ટેક્સચરમાં આવે છે, જે વર્ષો સુધી બગડતી નથી. માર્કેટમાં આ સાડી બે હજાર રૂપિયાથી શરૂ થઈ બે લાખ રૂપિયા સુધી મળી જાય છે. ત્યારબાદ જરદોશી વર્ક સાડી. જરદોશી હાથની ભરતકામનો એક પ્રકાર છે, જેમાં સોના અને ચાંદીના દોરાઓથી ભરતકામ કરવામાં આવે છે. આમાં માળા, સિક્વેન્સ અને સ્ટોન્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. જરદોશી વર્કની સાડીઓ ખાસ કરી લગ્ન કે ખાસ સમારંભો માટે બનાવવામાં આવે છે, જેની કિંમત બે લાખથી પંદર લાખ સુધીની હોય છે.
તો જે રીતે એકવીસ ડિસેમ્બરે વિશ્વ સાડી દિવસની ઉજવણી થઈ રહી છે, જેમાં આપણે જાણ્યું કે ગુજરાતમાં પટોળા અને બાંધણી એનો ખૂબ જ ક્રેઝ છે અને ખાસ મહિલાઓમાં પણ જે સાડીઓ હોય છે, આ બંને સાડીઓ માટે ખૂબ જ લોકોની પહેલી માંગ હોય છે. સાથે જ અનેક પ્રકારની બીજી બનારસી છે, મૂંગા છે કે કાંચીપુરમ જેવી અનેક સાડીઓ છે કે જે મહિલાઓના જે વસ્ત્રોનું પરિધાન છે તેમાં ચાર ચાંદ લગાડતી હોય છે.